નમસ્કાર ભાઈ.
નમસ્કાર. જી જી સાહેબ, નમસ્કાર.
એ આપનો મેસેજ વાંચ્યો મેં.
જી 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 સર, જી સર, જી
હવે આપને બે ઓપ્શન, એક જો આપણે ત્યાંથી લગભગ બે સરખું જ થશે, ધોરાજીવાળા કાર્યક્રમમાં આવવું હોય તો ત્યાં 5 મિનિટ 7 મિનિટ આપણે મળી શકશું, અને રાજકોટ રૂબરૂ આવવું હોય તો રાજકોટ.
જી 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 સાહેબ, રૂબરૂ સાહેબ, એક તો મેઇન તો રૂબરૂ એ છે કે અમારે તમારા દર્શન શાંતિથી કરવા છે.
અરે અરે,
એને બીજું જે તમે જે કાર્ય કરો છો ને સાહેબ, એ કાર્ય અદ્ભુત છે, અદ્ભુત સાહેબ, બરોબર?
હાજી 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 હાજી, હા હા,
એ કોઈ ન કરે એટલે એવા એક માણસને શાંતિથી મળવું છે.
હાજી.
જાન્યુઆરીના પહેલા વીકમાં સાહેબ આપ જ્યારે કહો ને ત્યારે અમે ત્યાં આવીએ.
આગલા દિવસે મને 2 દિવસ પહેલા મેસેજ કરી લેજો ને, જે અનુકૂળતા હોય એ પ્રમાણે.
અને
મારે કંઈ કાર્યક્રમ હશે તો એકાદ દિવસ આગળ પાછળ કરીશ, નહીતર મળી લેશું આપણે.
ઓકે ઓકે ઓકે.
હા હાજી, ભલે,
તો સાહેબ અમારે ખાસ આપને મળવું છે સાહેબ, બસ બીજું કાંઈ નહીં. ખૂબ સાંભળ્યા છે સાહેબ, ખૂબ સાંભળ્યા છે.
ચોક્કસ મળીશું. હાજી હાજી હાજી.
અને આ આ આ આવો આ વ્યક્તિ છે ને આ ધરતી ઉપર આપના જેવું જે કાર્ય કરનારા બહુ ઓછા લોકો છે સાહેબ, બરોબર?
હમ હમ હમ.
એટલે ખાસ સાહેબ છે ને આપને મળવું છે અને અમે આપને જણાવશું, આપ જ્યારે કહેશો ત્યારે અમે આવી જશું સાહેબ, બરોબર ને?
ભલે ભલે, હા હા. આપ જ્યારે જાન્યુઆરીના પહેલા વીકમાં ફ્રી થાવ ને ત્યારે મને મેસેજ કરજો કે ક્યારે મળવું છે.
હા હા જી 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 જી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
1-2 દિવસમાં આપણે કંઈક ગોઠવી લેશું, મેસેજ આવશે એટલે. હા, ભલે ભલે સાહેબ, આવજો.
Thank you, thank you. અને અમારે આવવાનું થશે રાજકોટ ને સાહેબ?
હા હાજી, રાજકોટ. હા
ઓકે, હા બસ તો હું ભાવનગર છે એ પ્રમાણે સાહેબ અમને સમય આપજો, બરોબર ને?
હા હાજી, પાકું પાકું.
હા, okay okay, thank you sir, thank you, thank you sir, okay.
હા, ભલે, આવજો.